શું તમને ખબર છે કે સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિની પગની નીચે જે સ્ત્રી છે તે કોણ છે અને શા માટે આ મૂર્તિ એવી રીતે બનાવવામાં આવી છે? સારંગપુરમાં આ પ્રાચીન મંદિરમાં આવેલી મૂર્તિ કષ્ટભંજન દેવ તરીકે જાણીતી છે. કહેવામાં આવે છે કે આ મૂર્તિ સ્વયં જીવિત શક્તિથી સ્થાપિત થઈ હતી. મૂર્તિ બનાવતી વખતે જ્યારે અંતિમ સ્પર્શ અપાયો ત્યારે ત્યાં રહેલા સંતો અને શ્રદ્ધાળુઓએ અતૂટ દિવ્ય તેજ જોયો. એવું લાગ્યું કે દાદા સ્વયં પ્રગટ થયા છે અને મૂર્તિના પગની નીચે જે સ્ત્રી દેખાય છે તે કોઈ સામાન્ય સ્ત્રી નથી, તે છે દુષ્ટ શક્તિનું પ્રતીક. હનુમાન દાદા આવી દુષ્ટ શક્તિઓને વશમાં રાખે છે, જે દર્શાવે છે કે ભક્તિ અને સત્ય હંમેશા અહંકાર અને દુષ્ટતાને હરાવે છે. જેમ દાદાએ દુષ્ટ શક્તિઓને પગની નીચે રાખી છે, તેવી જ રીતે આપણે પણ જીવનના દુઃખો અને નકારાત્મકતાને દાદાની ભક્તિથી વશમાં રાખી શકીએ છીએ.